ભુજમાં માથાભારે શખ્સ દ્વારા પૈસાની ઉઘરાણી કરતા વ્યક્તિને માર મરાયો.
કચ્છ જિલ્લાના પાટનગર ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો શહેરમાં પૈસાની લેતી દેતી તેમજ ઉઘરાણી બાબતે સતત ઝઘડા તેમજ મારામારીના બનાવોમાં વધારો નોંધાઈ રહ્યો છે. તેવામાં ફરી પાછો એક આ જ પ્રકારનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. ભુજના મિરજાપર પાસે સનસિટી વિસ્તારમાં આ બનાવ બન્યો હતો, જેમાં પરેશભાઈ નામના વ્યક્તિએ જે તે વ્યક્તિનું મકાન બનાવી આપ્યું હતું અને તેની પાસે પૈસાની ઉઘરાણી કરવાની હતી, પરંતુ અનિરુદ્ધસિંહ જાડેજા અને અન્ય માથાભારે શખ્સો દ્વારા પૈસાની ઉઘરાણી તો ઠીક, પરંતુ આ વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો અને ધારદાર હથિયારો વડે માર મરાયો હતો. તેના કારણે પરેશભાઈ ખૂબ જ ગંભીર રીતે ઘાયલ થયા હતા અને તેને હાલ ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા પરેશભાઈના પત્ની અને તેમના દીકરા સાથે વાતચીત કરવામાં આવી હતી. ત્યારે આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
ઉદિતરાજ પરેશભાઈ ભાવસાર. આજે મારા પપ્પા મીટિંગ કરવા ગયા હતા. અમારે બલવંતસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા અને વિરાજસિંહ જાડેજા, એમનું મકાનનું કામ અમે કરેલું છે. અમે કામ કરી નાખ્યું છે. હવે અમારે પેમેન્ટ લેવા બાબતે ચર્ચા કરવાની હતી ને મારા ફાધર ત્યાં ગયા હતા એમને મળવા માટે ને એ લોકો ત્રણ જણા, એના ઉપરાંત બીજા બે જણા હતા અને વાતચીત કરતા કરતા એમને મારવાની કોશિશ કરીને વાતચીત કરી અને પછી મારી લીધું. એને છાતીમાં માર્યું છે, પીઠમાં માર્યું છે, ધારવાળી વસ્તુથી કોઈ માર્યું છે. એમને પગમાં ટાંકાને અત્યારે આવેલા છે, છાતીમાં અત્યારે એમને આઈસીયુમાં ભરતી કરેલું છે. અને અમારે જે પેમેન્ટ લેવાનું છે તો એણે કીધું કે આજે તમને મારીને અહીંયાથી મોકલશું, કે પેમેન્ટની વાત જ ન કરજો, પેમેન્ટ કાંઈ નહીં મળે. અમે એનાથી પહેલે પણ કાયદેસર કાર્યવાહી અમે કરેલી છે. અમે એમને નોટિસ મોકલાવેલી છે. અમે વકીલ થ્રુ એમને નોટિસ એમણે રિજેક્ટ કરી છે, એમને રિસીવ જ નથી કરી. ને આજે આપણે વાતચીત કરવા ગયા તો એમણે આવી રીતે હુમલો કર્યો. અમે એમની ફરિયાદ નોંધાવેલી છે અને પોલીસે કીધું છે કે જલ્દથી જલ્દ એના ઉપર એક્શન લેવામાં આવશે અને એના ઉપર અમે કેસ પણ દાખલ કરી દીધું છે. આ મિરજાપર ગોકુલધામ સોસાયટી સન સિટીની બાજુમાં. અમારી બસ એ જ માંગ છે કે અમને ન્યાય મળે. અમારા જે પૈસા છે, અમારા જે એ લોકો અટકાવીને બેઠા છે એ અમને રૂપિયા આપી દે ને બીજું અમને કાંઈ જોતું નથી. અમે અમારા હક માટે લઈને અને હકના પૈસા છે, અમે કામ એમનું કર્યું છે ને રૂપિયા માંગીએ છીએ. અમે એમને એમ તો રૂપિયા માંગતા નથી સાહેબ. કામ કરેલું છે એમની અમારી પાસે એગ્રીમેન્ટ છે, અમે નોટરાઇઝ એગ્રીમેન્ટ બધા કરાવેલા છે ને અમારા હકના રૂપિયા છે, અમને આપી દે, અમને બીજું કંઈ જોઈતું નથી. હા, અમે જીકેમાં એમએલસી કરાવી છે ને સાહેબે નિવેદન લીધું છે.
મારું નામ રાધા પરેશ ભાવસાર છે. મારા હસબન્ડ ત્યાં કને ગયા હતા, ત્યાં જણે 5-6 જણા ભેગા થઈ અને એમને સરિયાથી પગમાં પગમાં, હાથમાં બધી જગ્યાએ એને ચીરા આવ્યા છે. એના હાથમાં કાંઈ એવું હથિયાર હશે, શું હતું ખબર નથી, પણ આખી બોડીમાં એના ચીરા ચીરા છે. છાતી ઉપર રોડથી મારેલું છે. છાતીનો દુખાવો એકદમ છે. અમે અહીંયા જનરલમાં દાખલ થયા છીએ, પણ હજી એને કાંઈ આરામ નથી મળ્યો. જોઈએ અમે થોડીક વાર, નકર પછી અમે બીજી જગ્યાએ પણ લઈ જાશું અમને. અને અમારી ઈચ્છા છે કે જેણે મારા હસબન્ડને માર્યા છે એને અમને પોલીસમાંથી વિશ્વાસ છે અને એને કાયદેસર કરો એના પર અને એને તમે.
દર્શકોને જણાવવાનું કે કચ્છ કેરમાં પ્રસિદ્ધ થયેલ કોઈપણ જાહેર ખબરમાં જણાવેલ માહિતી અથવા ઉત્પાદન કે સેવા સંદર્ભે વિજ્ઞાપનદાતાએ કરેલ દાવા અંગેની સંપૂર્ણ જવાબદારી વિજ્ઞાપનદાતાની જ રહેશે અને કચ્છ કેરની કોઈપણ પ્રકારે જવાબદારી રહેશે નહીં. દર્શકોએ પોતાની રીતે પૂરતી તપાસ કરીને પોતાની જવાબદારીએ યોગ્ય નિર્ણય લેવાનો રહેશે.